તરફ શિવભક્તો દ્વારા મહાશિવરાત્રિના પાવન અવસરે ચાર પ્રહારની પાર્થિવ શિવલિંગ પૂજાનું આયોજન કરાયું છે. શિવલિંગમાં પાર્થિવ શિવલિંગની પૂજા ખૂબ જ શુભ માનવામાં આવે છે અને ભગવાન શિવ તરફથી ઈચ્છિત વરદાન મળે છે. 4થી 8 એપ્રિલ સુધી દરરોજના પાર્થિવ શિવલિંગ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે.
સદગુરુ દયાનંદ આદિવાસી કલ્યાણધામ અરનાલા કલ્યાણેશ્વર મહાદેવના પટણાંગણમાં વલસાડ નવસારીના શિવભક્તો દ્વારા મહંત કૈલાશપુરી ચાંદોદના સાનિધ્યમાં મહાશિવરાત્રિના દિવસે શિવભક્તો દ્વારા ચાર પ્રહારની વિશેષ પૂજા કરવામાં આવી રહી છે. સનાતન પરંપરામાં ભગવાન શિવની અનેક રીતે પૂજા કરવામાં આવે છે. કેટલાક તેની મૂર્તિની પૂજા કરે છે તો કેટલાક શિવલિંગની પૂજા કરે છે. શિવલિંગમાં પણ તેમની અનેક રીતે પૂજા કરવામાં આવે છે. મહાશિવરાત્રિ હિન્દુ ધર્મમાં સૌથી શુભ તહેવારોમાંથી એક છે. આ મહાન તહેવાર શિવ અને શક્તિના અભિસરણનું પ્રતીક છે અને ભોલેનાથના ભક્તો માટે ખૂબ મહત્વપૂર્ણ હોય છે. તારીખ 4થી 8 એપ્રિલ સુધી દરરોજના પાર્થિવ શિવલિંગ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. મહાશિવરાત્રિ દર વર્ષે ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશીની તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસે શિવભક્તો મંદિરમાં જાય છે અને ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા અર્ચના કરે છે અને મંત્રોના જાપ કરે છે. એની સાથે જ આ દિવસે ભક્તો વ્રત પણ કરે છે અને ભગવાન શિવના આશીર્વાદની કામના કરે છે. મહાશિવરાત્રિ સાથે જ પૂજા અર્ચના કરે છે. ખાસ અવસર પર શિવ ભક્તો ભગવાન ભોલેનાથની વિધિ શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે અને વ્રત પણ રાખે છે. એની સાથે શિવરાત્રિના દિવસે સવારથી લઈ રાત્રે જાગરણ કરી શિવજીની પૂજા કરે છે. લાલ રંગનું તિલક માનવામાં આવે છે.
પરમપિતા પરમાત્માને અસીમ કૃપા, બ્રહ્મલીન ગુરુના આશીર્વાદથી વલસાડ જિલ્લા પારડી તાલુકાના અરનાલા ગામે આદિવાસી સદગુરુ દયાનંદ આદિવાસી સંસ્કાર ધામમાં આ વિસ્તારમાં સનાતન ધર્મનો ફેલાવો રહે અને એ સનાતન ધર્મ સતત જાગતો રહે એટલા માટે આ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે 5 દિવસ માટે પાર્થિવ શિવલિંગનું નિર્માણ કરવાનું આયોજન કરી અહીંયા ઘણા ભક્તો એ પાર્થિવનું નિર્માણ કરીને ઓમ નમઃ શિવાયનું સિદ્ધાંત પૂજન કરી પોતાના આત્માને સાર્થક કરે અને એટલા જ માટે હું કે ઊંઘતાને જાગતા કરવા માટે એક સુંદર કાર્યક્રમ આયોજન કર્યું છે. એમાં ભગવાનની કૃપા બની રહે, બધા સુખી રહે એવી પ્રાર્થના.
મહાશિવરાત્રિ ધાર્મિક માન્યતા અનુસાર મહાશિવરાત્રિના દિવસે શિવજી માતા પાર્વતીના રાત્રે લગ્ન થયા હતા. એક માન્યતા એ પણ છે કે શિવજી પહેલી વખત મહાશિવરાત્રિના દિવસે પ્રગટ થયા હતા. કહેવામાં આવે છે કે આ દિવસે શિવલિંગ 64 અલગ અલગ જગ્યાએ પ્રગટ થયા હતા. માનવામાં આવે છે કે આ દિવસે શિવજીની પૂજા કરવાથી બધા કષ્ટો દૂર થાય છે. કોઈ પથ્થરના શિવલિંગની પૂજા કરે છે, જ્યારે કોઈ સ્ફટિકના શિવલિંગની પૂજા કરે છે. આવા કેટલાક લોકો સોના, ચાંદી, પિત્તળ અને પારદ વગેરેથી બનેલા શિવલિંગની પૂજા પણ કરે છે. પરંતુ આ બધા શિવલિંગમાં પાર્થિવ શિવલિંગની પૂજા ખૂબ જ શુભ માનવામાં આવે છે અને ભગવાન શિવ તરફથી ઈચ્છિત વરદાન મળે છે.
તો